તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ, ફરીથી સ્વાગત છે અમારા નવા જબરદસ્ત વ્લોગ વિડીયો પાંગા જેવો ને હો ભાઈ. તો ભાઈ, બધાને જય માતાજી.
ખોબાઈ જેવડા.
નવા ગેટઅપમાં આવી ગયા છે એટલે તમને ટાઇટલ ને થંબનેલ જોઈને અંદાજ આવી જ ગયો છે. એટલે ભાઈ, શૂટિંગ ચાલુ છે. તો ભાઈ, શૂટિંગમાં બધાય મેકઅપનું ને એવું બધું કામકાજ ચાલુ છે બધાય. આ તો ઘણા બહારના બોલાવે છે. અમારે મિત્ર અશ્વિનભાઈ આવી જશે. કેમ છે અશ્વિનભાઈ?
બસ, એકદમ મજા.
મજા મજા ને? વરસાદને હેરાન કર્યા ને?
વરસાદના તમે અહીંયા બોલાવ્યા છે, હવે જલ્દી શૂટિંગ ચાલુ કરો તો સારું.
સાચી વાત છે.
અમારે 6 વાગ્યા શરૂ કર્યું.
હા.
પણ મેળ જ ન આવ્યો.
અને એક બાજુ તો મેઘરાજા ચાલુ ને ચાલુ, સતત ને સતત. તો કાંઈ વાંધો નહીં, હવે હને મુહૂર્તનું કામકાજ થઈ ગયું છે ચાલુ. અમુક માણસ સાઈન આમાં આડાવડું જોહે.
જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા ધર્મેશભાઈની ચેનલની અંદર. જો કે ઘણા દિવસો પછી આજે ફરીથી પાછા મળી ગયા છે. આ મુગટ નથી ને, થોડુંક બોડું બોડું લાગશે. ચશ્મા મારા નંબર નથી એટલે પહેરવા જ પડે એવું છે. નો મજા આવે.
બેટરી.
બેટરી કેમ થઈ કે ખાળી માથામાં. કાંઈ વાંધો નહીં, ચલો તો આજે ગેટઅપ બધાના જોરદાર છે, કાંઈ ઘટે નહીં. મેકઅપના થથેડા બધા કરી નાખ્યા છે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
અને અમારે તો વડીલ.
સવાર સવારમાં વહેલા આવ્યા અને પલ્લીને પોગ્યા છે અત્યારે.
હેરાન કર્યા ને?
હેરાન થઈ ગયા, કઈ વાંધો નહીં, પોગી ગયા છે.
ખાવાનું શું દઉં?
રોટલી બોટલી છે કાંઈ?
હોય જ ને.
રોટલી થોડું કાંકરું એમ.
કાંઈ વાંધો નહીં, હાલો થઈ જાય. તો ભાઈ, શૂટિંગમાં જો અમારા રાજા ભૂખ્યા થઈ ગયા છે.
રાજા નહીં થયા ભાઈ, ડાયરેક્ટર છે.
મારું એઠું ખાધેલું.
ભૂખા થાય એટલે ગમે એવું ખાઈ જાય કા.
હમ.
હવે ક્યાં પાથરવાની જરૂર છે? લીલા હેઠે પાથરવાની જરૂર ને?
કેવી ભૂખ લાગી?
બહુ ભૂખ લાગી હકીકતે.
વાહ વાહ વાહ, લે હું દૂધ પા.
અખિલ બ્રહ્માંડના માલિક કાળિયા ઠાકોર મને દૂધ પાવા આવ્યા. બસ બસ, લિસ્ટી પાડો, ગ્લાસ બગડ્યો.
બસ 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 બસ. તો ભાઈ સાહેબ, આપણું અત્યારે પૂરું થઈ ગયું છે અને જો નવા દેવ આવી ગયા છે. જાગ્રત થયા છે અહીંયા ઇન્દ્રલોકમાંથી બધા. અને અહીંયા હારવાર એડિટિંગનું કામકાજ ચાલુ છે.
લેપટોપ ખોલ્યું છે.
લેપટોપમાં, કેમ કે અમારે બધું એડિટિંગ મેકબુકમાં જ કરવાનું હોય, એટલે આમાં જોવું પડે બધું પરફેક્ટ બેસી જાય છે ને, એટલા માટે.
આ લોકોના ડાયલોગ બધા લઈ જ લેવાના છે ને?
હા.
કયા કયા લોકોના?
દેવોના દેવ મહાદેવ નથી આજે.
જોયું, ગમે એમ કરીને વાળી દીધું. કાંઈ વાંધો નહીં.
તો ભાઈ તમારા ડોન નો ફોન છે ને ભાઈ આપણા હાથમાં આવી જાય સ્માર્ટ બોય નો. અને કોઈ કોઈ કઈ એ દેખાતા જ નથી બોલો ફોન ના ઘરધણી. કેમ કે ભાઈ ફોન આખો દી છે ને આપણી પાસે હોય, કેમેરામેનમાં હોય એટલે એ હોય, પણ એ ગળી બગડી હોય, હવે એ દેખાતો જ નથી. કે ધમાવ એટલે અહીંયા છે.
હા, અહીંયા સૌ ઓલા
એટલે ભાઈ તારો ફોન તો હસવતો હોય યાર.
એવું હે, ખાવા બે જાય.
ખાવા એકલા એકલા
હા, બધા બેઠા છો તો
બધા બેઠા. હા ભાઈ આ મહેમાન અરે ભાઈ બેસી જવાનું હોય ખાવા.
એવું નતું, મહેમાન બેઠા ને એટલે એમ છે ઘરધણી નથી બેઠા એટલે અરે બેહવું પડે ને.
હા એમ કે એમ નથી કહી તો બેસી ગયો હું એકલો એકલો.
તમારી વાટે બેઠો હતો મેં પેલા જ ખાઈ લીધો હતો.
સંગીતા બેન આન રોટલા નો કહી દેતા હવે.
મહેમાન અરે બેહવું પડે ને ખાવા.
વાહ ભાઈ વાહ. હવે કોઈ નહીં, અમે 3 જણા બાકી છે. હાલો તો આમ તમે બેસી જવી.
બે જાઓ, બે જાઓ, ફોન ચાર્જિંગમાં મૂકે, ફોન ચાર્જિંગમાં મૂકે ને બે જા.
અને ક્યારેક ક્યારેક બ્લોગ ઉતારતો રહેવાનો ને. હા ચાલો ભાઈ ફોન ચાર્જમાં મૂકી આવું અને બેસી જાવી ભાઈ. જો બધા એટલે બધા છે ને ભાઈ ખાવાની તૈયારી કરે છે. આ ધમભાઈના બ્લોગમાં તમે કઈ બોલશો બે શબ્દ? ખાવું છે, બીજું કઈ નહીં બોલો. આ ધમા તારા બ્લોગમાં કોઈ કઈ બોલતા નથી, ખાવા ભાગે જો તો. કાંઈ વાંધો ના, હાલો ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે છે કે મેં બપોર પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં મારો રોલ હતો, રૂકમણી બની હતી એટલે હું કંઈ નવરી નહોતી. એટલે જો કે એ બધા ઉતારતા હતા પણ હું નવરી નથી. તો અત્યારે આપણે મેં વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે ને અહીંયા બધા તૈયાર થવાનું કરી દીધું છે ચાલુ. તો તમને લોકોને બતાવું કે કઈ રીતનું છે રેડી. તો જો આપણે બેન તૈયાર થઈ ગયા છીએ. હું બન્યા છો?
આ મને નથી ખબર, પાત્રમાં જાવ પછી ખબર પડે.
નથી ખબર એમ બરોબર છે. તમે એવું છે.
માંગવા વાળી.
હાલો રાણી, એન પાસે જરીક ફરજો. વાહ વાહ, આ છે આપણા રાણી. મોઢું ખોલો. તો અમારા બ્લોગમાં
રાણી તો હું હતા ને એવા ને એવા છે, બીજું તો શું હોય. કેમ કે આજે અમારે ચેલૈયાનું શોર્ટ ફિલ્મ બનાવવાનું છે, એટલે એ રીતનું શણગાર તો જૂનો જ હોય કે નહીં, એટલે એ રીતના સંગાવતી રાણી, છેલૈયાના મમ્મી.
બરોબર છે. તો તમે શું બન્યા છો? બરોબર છે, રાણી છે ભાઈ. હા, શેલૈયાના મમ્મી. તો આ રીતનું કંઈક છે ને હજુ બહારની તૈયારી આપણે બતાવી કે કઈ રીતનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો જો બધા કંઈક આ રીતના તૈયાર થઈ ગયા છે. કેમ છે રાહુલભાઈ?
અરે મજા મજા ને આજ હને અહીં શૂટિંગમાં આવીને તો બહુ મજા આવી.
મજા આવી ને? તો વાંધો નહીં. આ બધા નવા નવા લોકો આજે આવ્યા છે. કેમ છે તમને?
હા રાણી આવ્યો
આપણે જો ઘઉં ને એવું લઈને ઊભા રહી ગયા છે અને બપોરનું શૂટિંગ હતું તો રોંઢે આપણો વારો આવી ગયો છે, તો બહુ તમને બધાને મળીને આનંદ આવ્યો.
લાગ્યા જ
આનંદ આવ્યો? તો વાંધો નહીં. આ બધા તો જો કંઈક તૈયાર થઈ ગયા છે.
કઈ રીતનું છે આ બધા દાન આપો એ રીતનું છે ને?
આપણે ચતુરભાઈ ને બધા આ રીતના કંઈક તૈયાર થયા છે ને આ બાજુ નવા બ્લોગર છે બધા. આ ભાઈ આવ્યો છે, કંઈક મજા આવી?
બહુ આનંદ આવ્યો.
તો વાંધો નહીં બધાને. હાલો બધાને મજા નહીં.
ઓ ભાઈ સાહેબ, અત્યારે હને પહોંચી ગયા છે મહાદેવના મંદિરે અને બધાને જો પુગાડી દીધા છે મંદિરે. કા ભાઈ?
જો ભાઈ આવા તૈયાર કરીને ઊભા રાખી દીધા શૂટિંગ માટે.
હા, લાગવાનું.
સપલા પહેરાય તો.
મંદિરમાં સંપલ પહેરવાના.
એ વાત હશે. સરસ મજાનું લોકેશન થઈ ગયું, વરસાદ જેવું થઈ ગયું છે. તો પછી કાંઈ વાંધો નહીં, હેલો આગળનું છે ને કન્ટિન્યુ કરી, મોડું થાય થોડુંક. આમ તો ડોશી કરે ઈ તો.
કીધું છે ને એ રોહે. આ રોહે, આ જો, આયા જો.
હું છું. હવે આને પૈનમાં આવી ગયો ખૂબ. જવો આ બે જવો.
તો આપણો પેલો ભાગ છે એ ભાઈ પૂરો થઈ ગયો છે, બાકી છે એવું કંઈક છે. આ બધા મંદિરે ગયા હતા ને આ બે શેના દાંત કાઢો છો બે ન્યુ? ગાંડિયું નથી થયું ને બે?
ના, ગાંડિયું નથી, પણ હંસામાનો રોલ છે ને દાંત કાઢે.
આ પણ કેવું કરે સમજો.
આ બે ગયું હોત ને આરે શૂટિંગમાં તો અમે પૂરું ન થવા દે.
જાણ્યા ગાંડા હોય ને એને ઘોડે કરે છે. તો આ બધા જો હવે વયા જાય છે તો વિનય ને એવું લે છે. અશ્વિનભાઈ, કેવી મજા આવી?
શૂટિંગ પૂરું થઈ ગયું ને આજ આખો દિવસ બહુ મજા આવી છે અને હવે સાંજ પડે ની પેલા આપણે ઘરડા પૂગી જઈએ ઘરે.
રોકાવું નથી?
બાય બાય બધા. ના ના, રોકાવાનું નથી આજ.
કેમ, રોકાઈ જાઓ?
ના ના, હવે વહી જાવી આજ, પછી ક્યાંક ફરી વખત મોકો મળશે તમારે યાર કામ કરવાનો તો બોલાવજો, પાછા આવી જાય.
અને ભૂલ ચૂક માફ કરી
આ ભૂલ ચૂક માફ કરજો.
અમારી ભૂલ ચૂક માફ કરજો.
આભાર તમારો. તમારું પૂરું થઈ ગયું રાહુલભાઈ? પૂરું થઈ ગયું?
પૂરું થઈ ગયું.
કેવી મજા આવી?
ગુજરાતી ફેમિલી ફિલ્મમાં બહુ મજા આવી કામ કરવાની. હવે મોકો મળશે તો ફરી વાર પાછા આવીશું આપણે. બાકી
સરસ, લ્યો, આભાર તમારો બધાયનો દિલથી. તમે બધા આવ્યા એટલા માટે thank you. આમ જો અમારા હંસામાં ગાંડા થયા. એ હું છું છે હંસામાં? વળગણ નહીં થયું ને?
હંસામાં છે ને ભાઈ, આખી ટીમને અને જે ભાઈના મહેમાનો આવ્યા હતા ને, બહુ મોજ કરી.
બહુ મોજ કરાવી દીધી ભાઈ. ભાઈ, જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાયનું અમારા એક નવો વ્લોગ વિડીયોની અંદર. તો આજે ફરીથી પાછું શૂટિંગ, જો કે કાલનું શૂટિંગ છે એ પૂરું થયું નથી ને જો લગભગ આજે નથી, એટલે પરમ દિવસે પણ શૂટિંગ કરવાનું થશે. તો અત્યારે બધા પોતપોતાની રીતે તૈયાર થાય છે ને આજે ઓછા માણસો છે. કાલ બધા બહારથી બોલાવ્યો હતો તો બધા બહુ એટલે બહુ જ મજા આવી અને એ લોકોને પણ ખૂબ મજા આવી ને આપણે જો હંસામાં અત્યારમાં ખાટલે બેસી ગયા છે. કેમ છે હંસામાં?
બસ મોજ.
મોજ.
વરસાદી વાતાવરણ, થોડુંક કામ આમ રોલે સડી ગયું. જેટલું કામ ક્યાં હું તો એટલું ન ક્યાં, 2 દીના બદલે અમારે 3 દી.
3 દી થાય છે.
એટલે આવું બધું તો હાલ્યા કરે આ કામમાં તો.
તો છે હારું, એમાં કાંઈ ઘટે નહીં. અમે પંસાળ ગામડા અને એમાં મહેમાનને દલ ભરવી વિડીયામાં એ મોજ.
હા, કાલ બધા યાર કેવી મજા આવી તમને?
કાલના રોટલા પાણી ખાધા ને આજે એવા રોટલા પાણીની મોજ કરીશું, પણ એ પેલા આપણે કામે લાગી જઈએ.
એમ નહીં, આપણે કાલ જે બહારથી મહેમાન બોલાવ્યા હતા બધા એની યાર કામ કરવાની મજા આવી કે નહીં?
આ મજા આવી, મજા આવી. અને નવા ખરા ને અને થોડીક ટ્રેનિંગ લીધા હોય ને આના કામ કરી દીધું એ આપણે માટે ધન્યવાદ દેવો પડે એને.
હા, તોય પણ કામ કેવું કર્યું? બરોબર છે.
હાવ નવા નવા, બિલકુલ જોયું ન હોય જેને, અને પાત્ર ભજાવે એટલે થોડીક એને આમ તકલીફ તો થઈ હોય, પણ પાત્ર ભજાવી દીધું અને વિડીયો સારો ઉતરી ગયા છે.
હા
ગુજરાતી શોર્ટ ફિલ્મ ગણાય ફેમિલી.
હા,
તો હવે જે આજ ઉતારવાનું છે ને કાલ મૂકી પછી તમે બન્યા રહેજો ને અમારા વિડીયાને માન આપી અને નિહાળશો.
જોજો.
નિહાળ્યા પછી તમને અમીના વોટકારા એવી મારી ઈચ્છા સાથે, અપેક્ષા સાથે હું મારો બ્લોગ અત્યારે વિરામ વાણીને લઉં છું અને કોઈ આગળ બીજી વાણીમાં બન્યા રહેજો. તો જય માતાજી.
તો આ રીતનું કંઈક હતું અને આ બાજુ બધે તૈયાર થાય છે અને અમુક થઈ ગયા છે, તો તમને લોકોને બતાવું કે કઈ રીતનું છે રેડી. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. કેમ છે સતુરભાઈ?
જય દ્વારકાધીશ. કેટલી મિનિટ ખેંચવાની છે એ પ્રમાણે
આખો વ્લોગ 7-8 મિનિટ જે થાય આપણે જો તૈયાર થઈ ગયા છે.
અહીંયા આમ પૂછો તો કેમ આખો બ્લોગ થઈ જાય?
કેમ થાય? થઈ જાય?
થઈ જ જાય ને.
વાહ સરસ, ચાલો કરો ચાલુ.
હાલો ચાલુ થઈ જાવ.
દર વખતે તો હું બહુ ઝાઝુ બોલું છું. આ મારી હારે રહેશે એટલે તમારે બધાને જોવું છે આ મારી હારે રહીને કેટલું બોલતા ને આવડ્યું છે. શું આવે
ના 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 ના, તમે ચાલુ
ના ના, તમે બોલો.
એક વાર બ્લોગ બનાવ, હું હૂતો તો એક વાર હું તો ને આવી હું તો ને બ્લોગ બનાવતી હતી.
હા
પછી મને કે બ્લોગ ચાલુ ચાલુ બ્લોગ કે શું કે ખબર એ કે મારે એક એક મિનિટ તો માંડ ખેંચાઈ ગઈ, મારે બહુ બોલવા ફાફા પડે છે કે ઓલા કાકા ઘોડે મને બહુ બોલતા નહીં આવડે હોય એવું બ્લોગમાં કઈ
હોય એવું કહી દેવાનું હોય કે આપણે ખાલી શાંતિ રાખવાની હોય.
બરોબર છે. ઈ તમે વિડીયો જોયો તો
હા,
કેવા લાગી છે?
મસ્ત. ભાઈ આ બે કેવાક લાગે છે કોમેન્ટ કરીને કહેજો. આ બેન કોઈની નજર ન લાગે. બીજું આગળ કઈ
બીજું હું આને
વાય જાને
હું વહી જાને કઈ એમ કરો માં હો
આને કયો
મને માર્યું લે પણ
લે, તો એમાં શું થઈ ગયું? તમે એમ ન કરતા હોય તો.
ઓલા ઓલો બુધો બુધો આવ્યો, બુધો બુધો આવ્યો.
એને હાહરિયામાં મોજ જ હોય ને.
તો હાલો ભાઈ, આ રીતનું કંઈક શૂટિંગનું છે તો કન્ટિન્યુ બન્યા રહેજો ને. જો અમુક તૈયાર થઈ છે તો એ તૈયાર થઈ જાય પછી તમને બતાવીશું. તો આ બે જરીક ચતુરભાઈ કેવા લાગે છે એ કોમેન્ટ કરીને કહેશો. તો આ રીતનું કંઈક છે. તો હવે પછી આપણે કન્ટિન્યુ બન્યા રહેજો, થોડી વાર પછી મળશું. ને આપણે જો ભાઈ નીલાભાઈ તૈયાર થઈ ગયા છે, આવી રીતના બધા કંઈક તૈયાર થયા છે ને આજ થોડા માણસોમાં કામ કરવાનું છે અને કાલ તો ઘણા હતા એટલે મજા આવી હતી ને આજે મજા કરવાની છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
અમારા નિલેશભાઈ નો ચહેરો આટલો બધો સુંદર છે ને, ભગવાને એવું સરસ મજાનું ઘડતર કર્યું છે ને, તેના હોઠ છે ને એક મોટો છે, હમ રહેશે. એ કોઈ દી આમ હરખો સીનમાં આવતો જ નતો. પહેલી વાર એના મોટા હોઠ હાસ પહેલી વાર સીનમાં કાયમ આવે, દાઢીમાં દેખાય છે. પાછી હોશે હોશે દે
હજી ઝૂમ કર, હજી ઝૂમ કર, આવા દે, અડાડ દે, અડાડ દે.
થોડાક
ઓલું દેખાય છે.
ગમે બાજરો બાજરો.
બીજું કઈ?
મારા કાઠિયાવાડમાં ભૂલો પડજે મારા ભગવાન, એ પણ તારા એવા કરું જોને મોંઘેરા સન્માન. અરે રે તને સ્વર્ગ રે ભૂલાવ હે શામળા.
જય ગિરનારી.
ભિક્ષામ દે દો.
જય ગિરનારી.
માઇક દઈ ગયો, દઈ ગયો.
બોલ્યો જાને.
તો જો ભાઈ સાહેબ, અત્યારે આપણે લોકેશન ચેન્જ કરી નાખ્યું છે અને પૂગી ગયા છે. જો લોકેશન જોતા તો અંદાજ આવી ગયો છે, પઠ્ઠે મેલડીમાં પૂગી ગયા છે. જો બાવણું કોઈ કે કઈ નાખ્યું છે નોખું, હારી હતું પણ નોખું થઈ ગયું છે અત્યારે. કાંઈ વાંધો નહીં.
ટાયરમાં આવી જતા રહી ગયા.
હા,
વાહે ઢોળા તો તું ગારાનો લોંદો થઈ ગયો. શું થાય છે?
તઈ માંડ માંડ રહ્યું.
આપણે તો નથી આમ ફાળા થઈ ગયો.
અને અમારે અહીં બાવો તૈયાર થાય છે ભાઈ. ભાઈ અમારે અહીં જગ્યામાં રાખી દેવો છે. રેવું છે તારે?
અત્યારે નથી બાવા લાગતો, ઓલું પહેર્યું હોય તો જ બાવા લાગે.
હે, અમારે એક બાવો મૂકવાનો છે, રેવું છે તારે?
ભલું કરે ભગવાન.
આ બે જગ્યાએ કાંઈ નહીં, જો અહીંયા મેલડીમાં અહીંયા ને અહીંયા રામાપીરે દીવાબત્તી કરવાની, ધૂપ દીવા. ટિફિન હું દઈ જઈશ. હા, ના પાડે બોલો તમને કે તમે રહી જાવ, ટિફિન દઈ જવાનું.
એ ભાઈ સંસારમાં છે ને પગલું ભર્યું નથી ને એટલે ખબર ન હોય કે સંસારની માયાજાળ શું છે એમ. અને આપણે બધાને અનુભવ થઈ ગયો છે કે આ સંસારમાં કાંઈ નથી. હરિભજન કરો, હરિભજન કરો, હરિ ઈચ્છા બળવાન.
વાંઢે જોયું ને, આવું છે ભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈ માતાજીના દર્શન બર્શન કરાવું. સુખપર ગામમાં એટલી રકમ આવેલી છે. માતાજીના ભાઈ દર્શન કરી લો અહીંથી. આમ કઈ જાતો નથી અત્યારે, શૂટિંગનું કામ ચાલુ છે એટલે. અને અહીંયા રામાપીરનું મંદિર છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. તો ભાઈ સાહેબ અત્યારે બે ગયા છે જમવા.
તઈને ભેગું નહીં હાલે.
આમ જ આવે છે. તો ભાઈ જો આજે તો પાઉં ભાજી છે, પાઉં અને બધા બે ગયા. આજ તો આટલા છે, કાલ કેટલા બધા હતા. જો
કે રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી, મોહન મુરારી શ્યામ જય ગિરધારી, રાધે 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 રાધે.
ગાંડા હોય એવું.
કાંઈ વાંધો નહીં. કેવા લાગે?
એને આગળ રોલ નતો કર્યો.
કાંઈ વાંધો નહીં, હાલો હે ને જમી લઈ.